મોરબીમાં હોળી અને ધૂળેટીનો ધામધૂમથી ઉત્સવ. મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હોળી અને ધૂળેટીનો તહેવાર ભક્તિ અને આનંદ સાથે ઉજવાયો. મોરબીની નાની કેનાલ રોડ પર આવેલ ઓમ પાર્કમાં મોટા પ્રેક્ષકોના ઉત્સાહ સાથે હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં કપિલભાઈ પટેલ અને અન્ય યુવાનો દ્વારા મહેનત કરીને તહેવારોનો આયોજિત કરવામાં આવ્યો હતો. પ્રહલાદના જીવનથી જોડાયેલી હોળી અને બીજા દિવસે રંગોની ઉમંગથી ધૂળેટી મનાવવામાં આવી હતી. લોકો રંગો સાથે પિચકારીઓ માણીને બાળકો પણ રંગો સાથે રમતા જોવા મળ્યા હતા. Story report by Shrikant Patel, Morbi. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.